અંડર ચૌદ કબડ્ડીમાં સિલ્વર મેડલ જીતી ગામનું ગૌરવ વધાર્યું. પ્રાથમિક શાળાના નહારના યુવા કબડ્ડી ખેલાડીઓએ ગુજરાત રાજ્ય કક્ષાએ શાનદાર પ્રદર્શન કરીને શાળા તેમજ સમગ્ર ગ્રામનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં S G F School Games Federation of India અંતર્ગત જૂનાગઢ મુકામે યોજાયેલી રાજ્ય કક્ષાની અંડર ચૌદ કબડ્ડી ટુર્નામેન્ટમાં શાળાના બાળકોએ ઉત્કૃષ્ટ રમતનું પ્રદર્શન કરી સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો. આ મેડલ વિજેતા ખેલાડીઓમાં અયાન ઇબ્રાહીમ પટેલ, વિરાજ સહદેવભાઈ મકવાણા અને ધનુજ મનહરભાઈ મકવાણાનો સમાવેશ થાય છે. આ સિદ્ધિ બદલ ત્રણેય યુવા ખેલાડીઓને અભિનંદનનો ધોધ વરસી રહ્યો છે. વતન પરત ફરતા ભવ્ય વિજય સરઘસ. મેડલ વિજેતા ખેલાડીઓ પોતાના વતન નહાર પરત ફરતા સમગ્ર ગામમાં ઉત્સવનો માહોલ સર્જાયો હતો. ગામના યુવાનો, વડીલો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ એકઠા થઈને આ ગૌરવશાળી ખેલાડીઓને વધાવ્યા હતા. ગામની શેરીઓમાં ખેલાડીઓનું ભવ્ય વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેમાં ઢોલ નગારાના તાલે ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. રમતગમત ક્ષેત્રે નહાર શાળાનું ગૌરવશાળી પ્રદર્શન નોંધનીય છે. પ્રાથમિક શાળાના નહાર રમતગમત ક્ષેત્રે સતત ઉત્તમ પ્રદર્શન કરતી રહે છે. અત્યાર સુધીમાં શાળાએ રાજ્ય કક્ષાએ એક ગોલ્ડ મેડલ, ત્રણ સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ સહિત કુલ પાંચ મેડલ મેળવીને એક ગૌરવશાળી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ સફળતાનો શ્રેય શાળાના શિક્ષકો, આચાર્યશ્રી અને કોચ, ઉત્સાહી ગ્રામજનોને જાય છે. આ સિદ્ધિ બદલ શાળાના શિક્ષકો, આચાર્યશ્રી અને ગ્રામજનોએ ખેલાડીઓ અને તેમના કોચને અભિનંદન પાઠવ્યા હતા. કબડ્ડીના યુવા ખેલાડીઓએ ગામના ગૌરવની લાગણી અપાવી છે અને અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બન્યા છે.
આજ રોજ નહાર ગામમાં ખૂબ સુંદર વાતાવરણ, ઉત્સવનો માહોલ છે, કારણ કે ગઈકાલે જુનાગઢ મુકામે યોજાયેલ એસજીએફઆઈ કબડ્ડી અંડર ફોર્ટીન ભાઈઓની ટુર્નામેન્ટ યોજાઈ. આ ટુર્નામેન્ટમાં ભરૂચ જિલ્લાની સિલેક્શન ટીમ પાર્ટિસિપેટ થયેલ હતી. આ શાળા પ્રાથમિક મિશ્ર શાળા નહારના ત્રણ વિદ્યાર્થીઓ પણ આ ટીમમાં હતા, તો ખૂબ સુંદર પ્રદર્શન કરી અને ગુજરાત રાજ્યમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલો છે. આખા ગુજરાતમાં સેકન્ડ નંબર પ્રાપ્ત કરેલો છે. આ ગામની વાત કરું તો આ ગામમાં ખૂબ ઉત્સવનો માહોલ છે. ગામમાં ગ્રાઉન્ડ ઉપર સાંજે લગભગ ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓ રમતગમતનો અભ્યાસ કરતા રહેલા છે. પ્રાથમિક મિશ્ર શાળા નહારમાં અત્યાર સુધી એક ગોલ્ડ, ત્રણ સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયો છે. ખેલ મહાકુંભમાં પણ આ શાળાના વિદ્યાર્થીઓ દર વર્ષે બે અઢી લાખ રૂપિયા ઇનામ સ્વરૂપે પ્રાપ્ત કરે છે. આમ ગુજરાત રમતગમતનો નારો છે, રમશે ગુજરાત જીતશે ગુજરાત, પણ એ નારાને અમે થોડો કન્વર્ટ કરેલો છે, રમશે નહાર જીતશે નહાર. Thank you. Bharat માતા કી જય.